બનાસકાંઠા જિલ્લાના પાલનપુરના અમદાવાદ હાઈવે સ્થિત ભાગ્યભૂમિ નામચંદ્ર પાર્શ્વનાથ ધામ આજે બીકે મીડિયા ગ્રુપ દ્વારા નવનિયુક્ત ડેપ્યુટી સરપંચ પ્રકાશભાઈ ભાટી તથા સાહિત્યકાર ભાનુભાઈ ત્રિવેદીનો સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં અધ્યક્ષ સ્થાને ભાજપ પ્રદેશ આગેવાન રેખાબેન હિતેશભાઈ ચૌધરી, બનાસ બેંક ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, માહિતી અધિકારી કુલદીપ પરમાર ઉપરાંતે અનેક નામી અનામી મહાનુભાવોએ ઉપસ્થિત રહીને અભિનંદન પાઠવ્યા હતા.
આજે જગાણા ખાતે નવચંદ્ર ભૂમિમાં જગાણા ગામના પનોતા પુત્ર અંબાજી ગામ પંચાયત જેમણે વસવાટ કરી અને લોકચાહના મેળવી અને આજે અંબાજી ગ્રામ પંચાયતના ઉપસરપંચ તરીકે, ડેપ્યુટી સરપંચ તરીકે વિજેતા થયા છે. તેઓનું અને અમારા ગામના સાહિત્યકાર ભાનુભાઈ ત્રિવેદી, બરાબર, જેમનો એક પાઠ્યપુસ્તકમાં સમાવેશ થઈ અને ગુજરાતના આઠમા ધોરણના વિદ્યાર્થીઓને પોતાનું જ્ઞાન પીરસ્યું છે, એ માટે જગાણા ગામનું ગૌરવ એમણે વધાર્યું છે. એક એક પત્રકાર ગ્રુપ મીડિયા દ્વારા આજે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો. તમામ પત્રકારોનું, બીકે મીડિયા ગ્રુપનું અને ખાસ કરીને રતિભાઈ અને એમના આખી ટીમ અને પત્રકાર મિત્રો ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવા સાહિત્યકાર અને લોકસેવકનું સન્માન આજે રાખવામાં આવ્યું. આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આજે જગાણાના સાહિત્યકાર, જગાણાના ડેપ્યુટી સરપંચ પ્રકાશભાઈ ભાટી, જેઓ અંબાજીમાં તાજેતરમાં વિજયી થયા એવા અમારા ગામનું નામ ઉજ્જવળ કરનાર પ્રકાશભાઈ ભાટીના આયોજન નિમિત્તે બીકે મીડિયા દ્વારા અમારા કાર્યક્રમમાં ઉપસ્થિત બનાસ બેંકના ચેરમેન શ્રી ડાયાભાઈ પિલિયાતર સાહેબ, એવા જ રેખાબેન ચૌધરી જે ગુજરાત પ્રદેશ ભાજપ અગ્રણી, મગરવાડાના વિજય સોમજી મહારાજ જેઓ હાજર રહી અમારા કાર્યક્રમને પોતે દીપાવ્યો અને અમારે તમામ જિલ્લાના પત્રકારો ઉપસ્થિત રહ્યા. એમાં અમારા કાર્યક્રમને સફળતા અપાવી એ બદલ તમામ મીડિયાના ભાઈઓનો હું આભારી છું.
આજે આ જગાણામાં આ પવિત્ર ભૂમિ ઉપર ભાનુભાઈ ત્રિવેદીના સાહિત્યકારના સન્માન માટે અને આ જ ગામના પનોતા પુત્ર અંબાજીના ડેપ્યુટી સરપંચ ભાટીભાઈના સન્માનમાં અને સર્વ પત્રકાર મિત્રો અહીં ઉપસ્થિત છે એવા પ્રસંગે મારા અધ્યક્ષસ્થાને જે બેઠક યોજાઈ એ બદલ સમગ્ર બીકે મીડિયા ગ્રુપનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ મીડિયા ગ્રુપના માધ્યમથી આ બનાસકાંઠા જિલ્લામાં પ્રકૃતિનું જતન થાય અને જે બનાસ ડેરીના માનનીય અધ્યક્ષ સાહેબે જે સીડબોલ હોય, વૃક્ષોનું વાવેતર હોય, જળ સંચય હોય, તેનું પાર્ટીની ઉપર ઉઠી અને દરેક સમાજ, દરેક વર્ગ એમાં જોડાય એ બાબતની એક વાત પત્રકાર મિત્રો સમક્ષ મૂકી છે.
આજે અમારા જગાણાના મિત્રો તથા બનાસકાંઠા જિલ્લાના તમામ પત્રકાર મિત્રો, એમને ખૂબ એક આનંદનો ઉમળકો આવ્યો કે મારા જેવા એક સાહિત્યકારને એમણે વસાવવા માટે જે એમણે જે આ ઉપક્રમ કર્યો, તો બદલ મારું તમામ પત્રકાર મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને સામાન્ય રીતે એવું કહેવાય છે કે ખુશ્બુ કો ફેલને કા શૌક બહુત હૈ, મગર મુમકિન નહીં હવાઓં સે દોસ્તી કિએ બગૈર. પત્રકાર એક પ્રત્યે હવા છે, ગમે ત્યારે સુગંધ લઈ આવે છે અને આખા ગામમાં વહેંચવાનું કામ પત્રકારનું કામ છે. અને પત્રકાર મિત્રો જ્યારે અમારું સન્માન કર્યું ત્યારે મને ખૂબ ખૂબ અત્યંત આનંદ થયો છે, કારણ હું પોતે પણ એક પત્રકાર છું જ. મારું પોતાનું સમદર્શન નામનું એક સામયિક છે અને હું પોતે લેખક સાહિત્યકાર તરીકે છું, પણ પત્રકાર પણ છું, એનું મને ગૌરવ પણ છે.